અન્ય વિસ્તારોમાં નહીં, જે ગઢ છે, ગઢ, ભાજપનો ગઢ એ રજપૂત ફળિયું કહેવાય. એ લોકો જ એકલા ટેક્સ ભરે છે, અમે ટેક્સ નહીં ભરતા.
સભ્યને બોલાવીને તો સભ્યને એવું કહેવું છે કે હવે જે જૂની લાઈનો છે તે તો પછી નીચે જ હોય તો પછી તમારે નવેસરથી લાઈન ઉપર લઈને કરવું પડે એવું છે.
ને નગરપાલિકામાં જે સભ્ય બધા બેસે છે, આંગળી ઊંચી કરવા માટે જ બેસે છે. ચૂપ,
પેલા ભૂગર્ભ લાઈન થયેલી છે, પણ એના કરોડો રૂપિયા બધા પાણીમાં જ ગયા. અત્યારમાં તમે ખોદીને જુઓ તો એની ટાંકીઓ નહીં કરશે.
તમારે બનાવવો હોય તો બનાવો, નહીં તો આ રીતનો તમારો રસ્તો બનશે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નગરની ભૂગર્ભ ગટર યોજના લાંબા સમયથી ચાલી રહી છે, જેની કામગીરી હવે અંતિમ તબક્કામાં છે. ત્યારે લોકોના શૌચાલયના કનેક્શન મેઇન લાઇનમાં જોડવાની કામગીરી એજન્સી દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રકારે કામગીરી થઈ રહી છે અને જોઈને એવું લાગી રહ્યું છે કે આ યોજના ફરી એકવાર નગરજનો માટે એક કાળું સ્વપ્ન સાબિત થશે, કારણ કે કનેક્શન જોઈન્ટ કરવામાં પ્લાસ્ટિકની પાઇપો વાપરવામાં આવી રહી છે, જે ઓપન રહેશે તો વારંવાર તૂટી જવાની શક્યતાઓ રહેશે. વધુમાં ઊંચા નીચા લેવલને કારણે પણ સપ્લાય જામ થશે તેવી અટકળો વચ્ચે નગરના વોર્ડ નંબર ત્રણના રહીશોએ આ યોજનાની આડેધડ કામગીરી માટે નગરપાલિકાના સદસ્યો અને પદાધિકારીઓના માથે દોષનો ટોપલો ઢોળ્યો છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
એમાં સાહેબ કદાચ પચીસ ટકા જાય, બાકીની તો નથી લાગતું કે સક્સેસ જાય.
અમારો વિસ્તાર છે રાજપીપલા મોતીબાગ લીમડા ચોક પાસે. હવે અમારો જે પ્રોબ્લેમ છે, જે આ લોકો એ ભૂગર્ભ ગટર યોજના બનાવી રહ્યા છે, એ એ કામ ત્રણ ચાર વર્ષથી ચાલે છે. આગળ જે કોન્ટ્રાક્ટ હતો તે બીજાનો હતો, જે કુંડીને બધું બનાવી ગયા છે તે રોડની ઉપર બનાવી ગયેલા છે, હમણાં જે કોન્ટ્રાક્ટ આપેલો છે તે બીજાનો છે. હવે વસ્તુ એમાં અમારો તકલીફ એવી છે કે જે અમારી ગટર લાઈન છે, જે ડબક ને બધું જે નીચે છે, બરાબર. હવે આ લોકોનું કહેવું એવું છે કે અમે એક ફૂટની અંદર હોય ને તો જ અમે તમને ગટર લાઈન આપીશું, બાકી નહીં આપીએ. એનો પણ પ્રશ્ન છે, જૂના બધા ઘરો છે તેમની તો ડબક નીચે જ હોવાની છે, ડબક લાઈન, તો પછી કઈ રીતે આ લોકો કામ કરશે? મંગલભાઈ કહાર ના પત્ની, એમને કીધું તું, આ ચિરાગભાઈ કાલે કીધું તું તો કે આ રીતનું કામ થશે.
તમે એમને તમને
ચિરાગભાઈ કાલે એમને રજૂઆત.
તમને શું લાગે છે કે
કાલે જાણ કરી હતી એ લોકોને, પણ એ લોકોનું કહેવું એવું છે, કાલે જાણ કરી સભ્યને બોલાવીને તો સભ્યને એવું કહેવું છે કે હવે જે જૂની લાઈનો છે તે તો પછી નીચે જ હોય તો પછી તમારે નવેસરથી લાઈન ઉપર લઈને કરવું પડે.
અમારી માંગ તો એવી જ છે કે અમને કામ વ્યવસ્થિત કરીને આપો, આ રીતનું કામ ચાલે નહીં. આ રસ્તા રસ્તા જો આ રસ્તામાં તમને કઈ જગ્યાએ સિમેન્ટ વાપરેલું તો રેતું ને કપચું છે.
આ લીમડા ચોક વિસ્તાર છે, આમાં એકચ્યુઅલી કામ એવું થયું છે કે આ કોઈ પણ જાતનું લાઈન લેવલ વગરનું કામ છે, બધું અધ્ધરતા. એકચ્યુઅલી એવું હોવું જોઈએ કે જે મેન લાઈન છે તે નીચે હોવી જોઈએ અને કુંડી થોડી ઉપર હોવી જોઈએ.
ઘરની લાઈન ઉપર હોવી જોઈએ?
ઘરની લાઈન થોડી એના જે પહેલાંના પહેલાંના રજવાડા ટાઈપનું ગામ છે. એટલે અમારો પ્રશ્ન એ છે કે જે લાઈન લેવલ જે ઘરમાંથી નીકળે કે લાઈન લેવલ, આ કુંડીની લાઈન લેવલ મળતી જ નથી, તો એ લાઈન જે કઈ રીતના જોઈન્ટ થવાની હતી? એમાં સાહેબ કદાચ પચીસ ટકા જાય, બાકીની તો નથી લાગતું કે સક્સેસ જાય.
આ વિસ્તાર છે Rajpipla લીમડા ચોક, વોર્ડ નંબર ત્રણ. હવે આ વિસ્તારમાં અમારે તકલીફ છે કે જે નગરપાલિકા હમણાં ભૂગર્ભ ગટર લાઇનનું કામ લઈને બેઠી છે એ તદ્દન બેકાર કામ છે, કોઈ સંજોગોમાં ચાલે એવું કામ છે નહીં. એનો તમને પહેલાં પહેલો દાખલો આપું, નગરપાલિકા પોતાનું કામ છુપાવવા માટે આ ઠીંગડા મારે જ. જુઓ, આ કુંડી છે, કુંડી રોડથી આ કુંડી તમે જુઓ ને ઉપરથી માટું હટાવો તો કુંડી આટલી બહાર નીકળેલી છે. તો તમે રસ્તાની નીચે એક ફૂટ પાઇપ હોદો તો કયાંથી મળવાની? આ કાલે ચિરાગભાઈએ એજન્સી વાળાને તો વાત કરી, એજન્સી વાળા કે છે સુપરવાઇઝર લગ્નમાં ગયો છે, એ કોઈ બીજા ભાઈને કામ આપીને ગયો હતો, બરાબર.
એજન્સી વાળાને વાત
હવે અહીંયા ગાડી અમે બોલાયો તો કોઈ તો આવ્યું જ નથી. એક ભાઈ ખાલી હમણાં આવીને મળી ગયા, પેલા ભાઈ કઈ ગયા? તો ભાઈ તો હવે કોઈ ભાઈ મળીને જતા રહે કે વાંધો ના આવે, એ ભાઈ તો લગ્નમાં ગયા, મને દેખરેખ આપીને ગયા છે, પણ એ ભાઈ બી તમે બધા મીડિયા આવ્યું તો એ ભાઈ બી જતા રહ્યા. પ્રશ્ન છે અમારી લાઈનમાં કે કુંડી ઉપર છે અને અમારી બધા જૂના ઘરો છે, રોડથી એક ફૂટ નીચે તો કોઈ લાઈન લે ના, મોટી ગાડી જતી રહે તો લાઈન તૂટી જાય, એટલે બે ત્રણ ફૂટ તો નીચે હોય. તે લોકો કહે છે કે ખોદાય નહીં, તમારાથી થાય તે કરો, અમારથી થાય એવું છે અને અમારથી એક ફૂટનું ટેન્ડર આપેલું છે તો અમારે એક ફૂટમાં કામ કરવાનું છે, તમારે નવેસરથી લાઈન બધી લેવી પડશે.
તમારે નવેસરથી કરવાનું
તમારા વોર્ડના સદસ્યોને તમે આ બાબતે જાણ કરી?
વોર્ડના સદસ્યોને કાલે જાણ કરી હતી, પણ વોર્ડના સદસ્યોનું નગરપાલિકામાં કંઈ ચાલતું જ નથી.
કયા કયા વોર્ડના સદસ્યને
અમારા વોર્ડના સદસ્ય છે એક મંગલભાઈ કહાના ઘરેથી છે, બીજા છે રવિભાઈ માછી, ત્રીજા છે પિંકલભાઈ માછી ને ચોથા છે ભરતભાઈ માછી. મુખ્ય માંગમાં તો સાહેબ અમારે એવું છે કે અમારા કામ કરો, અમે કહીએ છીએ એ રીતનું કામ થતું છે નહીં. એ લોકો એ લોકો એમની રીતે જ કામ ઠોકી બિહાડે છે. અમે આગળ કીધું હતું કે અમારો રસ્તો ખોદીને બનાવો, એ લોકોએ અમને આવીને સાહેબ બે ફાર્મ બોલેલા છે, બે ફાર્મ એવું કીધું કે તમે આમના ઘર પેલા કોન્ટ્રાક્ટરો કામ કરતા હતા એમને કહેતા હતા કે એમના ઘર કને જગ્યા છોડી દો, રસ્તો ના બનાવશો. આ રીતે અમારી સાથે વાત થયેલી છે.
કોણે કીધું છે?
એ મંગલભાઈ આયા હતા. નગરપાલિકા દુનિયાભરના ટેક્સ ઉઘરાવે છે, પોતાના ખિસ્સા ભરે છે નગરપાલિકા.
ભૂગર્ભ લાઈન થઈ ગઈ હતી અગાઉ પણ, વર્ષો પહેલા ભૂગર્ભ લાઈન થયેલી છે, પણ એના કરોડો રૂપિયા બધા પાણીમાં જ ગયા. અત્યારમાં તમે ખોદીને જુઓ તો એની ટાંકીઓ નીકળશે અને એની પાઇપલાઇન પણ નીકળશે. આ રીતના ભ્રષ્ટાચાર થયેલો અગર પણ અગાઉના સમયમાં, અને બધું આખું ફેલ ગયેલું છે. ને પાણીની લાઈન પણ દબાવેલી છે, હાલમાં પણ ખોદો તો નીકળે પાણીની પ્લાસ્ટિકની લાઈનો, આરો વોટર માટેની નાખેલી, એ પણ આખા ગામમાં નાખેલી, એનું પણ એ પણ ફેલ ગઈ. રાજપીપળામાં આ રીતના ઘણી લાઈનો, ઘણા કામો આ રીતના ફેલ ગયેલા છે.
ને નગરપાલિકામાં જે સભ્ય બધા બેસે છે આંગળી ઊંચી કરવા માટે જ બેસે છે. ચોખ્ખામાં ચોખ્ખી વાત, હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો, ખાલી બીજું કોઈ એમનું કઈ કામ છે નહીં. એને એક વસ્તુ છે, રજપૂત ફળિયામાં ગટર લાઈન બે વર્ષ પહેલા આવી ગઈ, ગેસ લાઈન બે વર્ષ પહેલા આવી ગઈ, તો અમે એકલું રજપૂત ફળિયા વાળા ટેક્સ ભરે છે, તો એનો રસ્તો જો એક કચરું તમને જોવા ના મળે. કેમ અમે લોકો ટેક્સ નથી ભરતા? અન્ય વિસ્તારોમાં ને જે ગઢ છે, ગઢ ભાજપનો ગઢ, એ રજપૂત ફળિયું કહેવાય. એ લોકો જ એકલા ટેક્સ ભરે છે, અમે ટેક્સ નહીં ભરતા.